ભિલોડાની ઇન્દ્રાસી નદીમાં નવા નીર આવ્યા છે. સિઝનના પહેલા વરસાદમાં જ ઇન્દ્રાસી નદી બે કાંઠે વહેતી થઈ છે. ઇન્દ્રાસી નદી બે કાંઠે વહેતા સ્થાનિકો અને ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. ભિલોડાની ઇન્દ્રાસી નદીમાં નવા નીર આવ્યા છે. સિઝનમાં પહેલા વરસાદમાં જ ઇન્દ્રાસી નદી બે કાંઠે વહી રહી છે. ઇન્દ્રાસી નદી બે કાંઠે વહેતા સ્થાનિકો અને ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. નદી બે કાંઠે વહેતા આહલાદક દ્રશ્યો સામે આવ્યા છે. ઉપરવાસમાં ભારે વરસાદને પગલે નદીમાં નવા નીરની આવક થઈ છે.